Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અળવીના પાનની રેસીપી. અળવીના પાનની રેસીપીમાં આજે આપણે બનાવીશું અળવીના પાનનું ટેસ્ટફુલ શાક. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી. જોતાં જ મોંમાં પાણી લાવી દે તેવું અળવીના પાનનું નવા પ્રકારનું શાક છે. આ શાક એટલું બધું સરસ બને છે અને હેલ્ધી છે કે જે લોકોને અળવીના પાન ભાવતા ન હોય કે કોઈ પણ ભાજી ખાવાનું પસંદ ન કરતા હોય ને તેઓ પણ ખાવાનું પસંદ કરે તેવું છે. અળવીના પાનનું શાક બનાવવા માટે અહીં મેં છ અળવીના પાન લીધા છે. ચાર પાન મોટા છે અને બે પાન નાના છે. બધા પાનને મેં ધોઈ લીધા છે અને કોરા કરી લીધા છે. હવે આપણે અળવીની પાનની જે આ જાડી નસ હોય છે તેને કાઢી લેશું. એક આ જાડી નસ અને સાઈડની પણ જાડી નસો બે હોય છે તેને કાઢીશું અને ત્યાર પછી આપણે આ પાનને સમારી લેશું. અળવીના પાનની જાડી નસો કાઢી લીધા પછી આપણે પાનને બે ભાગમાં કટ કરી લીધા છે, જુઓ. અને હવે આપણે આ પાનનું કટિંગ કરીશું. આ રીતે આપણે બધા પાનનો વીંટો વાળી દેવાનો અને ત્યાર પછી સમારી લેવાના. તમને આ રીતે ફાવે તો આ રીતે, અને ચોપિંગ બોર્ડમાં ફાવતું હોય તો આ રીતે ચપ્પુની મદદથી આમ કાપી શકાય. પાનને આ રીતે આપણે લચ્છામાં કાપી લઈએ. અળવીના પાનને કાપી લીધા પછી હવે આપણે બીજી તૈયારી કરીએ. અહીં નોનસ્ટિક કડાઈમાં મેં એક ચમચો તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર એક લાલ મરચું ઉમેરીશ અને સાથે ત્રણ કડી લસણને મેં નાના ટુકડામાં કાપી લીધી છે, તેને પણ એડ કરી દઈએ. લસણને આપણે લાલ કરવાનું નથી, માત્ર થોડું ફ્રાય થઈ જાય ને એટલે આપણે એડ કરી દઈએ સમારેલા અળવીના પાન. અને હવે અળવીના પાનને આપણે મીડિયમ ફ્લેમ પર આ રીતે થોડા ફ્રાય કરી લઈએ. આ રીતે કરતા જશું ને એટલે પાન તરત કૂક થઈ જશે. કોઈ પણ પ્રકારની ભાજીને કૂક થતા વાર લાગતી નથી. જો આ રીતે કરીએ ને તો તરત જ કૂક થઈ જતી હોય છે, એકદમ ભાજી સોફ્ટ હોય છે.
અહીં બે જ મિનિટમાં અળવીના પાન સારી રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને અળવીના આ ફ્રાય થયેલા પાનને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. આપણે લઈશું એક મિક્સર જાર અને તેની અંદર બે લીલા મરચાં, બે કળી લસણ અને ચાર આદુના ટુકડા એડ કરીશું અને સાથે એક ટમેટાને પણ કાપીને એડ કરી દઈશું. અને હવે આ બધી વસ્તુઓને આપણે પીસી લઈએ. અહીં સેમ પેનમાં મેં એક ચમચો તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે જીરું એડ કરી દઈએ એક ચમચી. જીરું એડ કર્યા પછી એક અડધી ચમચી આપણે હિંગ ઉમેરી દઈએ. હિંગ અને જીરું સંતળાઈ જાય એટલે મેં એક નાની સમારેલી ડુંગળી લીધી છે, તેને એકદમ બારીક સમારી લીધી છે, તેને એડ કરી દઈએ. ડુંગળીને આપણે સરસ રીતે ફ્રાય થવા દઈએ એટલે ડુંગળીનો કાચો સ્વાદ આ શાકમાં આવે નહીં. આ શાક નવી રીતે બનતું શાક છે. આ રીતે તમે અળવીના પાનનું શાક ક્યારેય નથી બનાવ્યું હોય. જો ટેસ્ટમાં પણ સરસ લાગે છે અને પંજાબી શાકને ભૂલી જાય તેવું આ શાક બનવાનું છે. ડુંગળીને આપણે થોડી ફ્રાય થવા દઈએ. ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે અને ડુંગળી સારી રીતે સંતળાઈ ગઈ છે. હવે આપણે મસાલા એડ કરીએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. અડધી ચમચી હળદર એડ કરીએ. બે ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચાંની ભૂકી એડ કરી દઈએ અને બે ટીસ્પૂન ગરમ મસાલા સોરી ધાણા જીરું ઉમેરી દઈએ. આ રેસીપીમાં ગરમ મસાલો નથી નાખવાનો, આ શાકમાં સાદા મસાલાથી આ શાક બનશે, પણ તો પણ આ શાક બહુ સરસ બનવાનું છે. એકદમ બેઝિક મસાલા અને ઘરના સામાનથી કોઈ પણ જાતની ઝંઝટ ઝંઝટ વગર તરત જ આ શાક બની જાય છે. જો મસાલા ફ્રાય થઈ રહ્યા છે. હવે આપણે એક બીજું ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું. હવે નાખીશું આપણે એક ચમચી ચણાનો લોટ. ચણાનો લોટ કાચો છે પણ આની અંદર નાખેલો છે ને, એટલે તેલ મસાલા સાથે સરસ રીતે ફ્રાય થઈ જશે.
ગેસને અહીં સ્લો રાખવાનું છે અને પેન લઈએ ને તે જાડા તળિયાવાળું અથવા નોનસ્ટિક લેવાનું છે, એટલે તળિયે આ બધી વસ્તુઓ બળી ન જાય. ચણાનો લોટ હોય ને એટલે બળે નહીં તેનું ધ્યાન રાખવું પડે તળિયે, કારણ કે ચણાનો લોટ તળિયે ચોંટી જતો હોય છે. લોટને આપણે સારી રીતે શેકાવા દઈએ. માત્ર અડધી મિનિટમાં લોટ સારી રીતે શેકાઈ ગયો છે. હવે આપણે એડ કરી દઈએ ટમેટાની જે પ્યુરી બનાવી છે લસણ અને મરચાંવાળી, તેને એડ કરી દઈએ. અને હવે આ પ્યુરીને પણ આપણે સરસ રીતે કૂક થવા દઈએ. આ શાકમાં ડુંગળી અને ટમેટા એકદમ સરસ રીતે કૂક કરવાના છે, તો જ આ શાકનો સ્વાદ બહુ સરસ આવશે. અને મસાલા સરસ નાખવાના છે, તેલ મસાલા સારી રીતે સ્વાદવાળા, થોડા ચડિયાતા મસાલા. અહીં મેં જો છ પાનનું શાક બનાવવાની છું, છતાં પણ ધાણા જીરું મરચાંની ભૂકી બધું સરસ રીતે એડ કરેલું છે, થોડું વધારે પડતું, અને તેલ પણ થોડું વધારે લેવાનું. શું કામ કે અળવીના પાનમાં કોઈ સ્વાદ હોતો નથી, એટલે આ શાકને સ્વાદિષ્ટ બનાવવા થોડા મસાલા આપણે ચડિયાતા એડ કરી દેવાના. જુઓ આ રીતે જ્યારે ગ્રેવી ચડી જશે ને ત્યારે આ રીતે પેન છોડી દેશે. આ રીતે પેન છોડે અને તેલ છૂટું પડે ને એટલે આ ગ્રેવી કૂક થઈ ગયેલી સમજવી. જેવી ગ્રેવી ચડી જાય અને તેલ છૂટું પડી જાય એટલે આપણે આજે સાંતળેલા પાન છે અળવીના તેને એડ કરી દઈએ. બધું સારી રીતે મિક્સ કરીએ એટલે અળવીના પાનમાં મસાલો પણ સરસ રીતે ભળી જાય છે. ને નવા પ્રકારનું શાક, અળવીના પાનનું આવું શાક જો તમે બનાવ્યું હોય તો કોમેન્ટ કરીને મને કહેજો કે તમે આ શાક બનાવો છો તો તમને કેવું લાગે છે. અને જો તમે ના બનાવતા હો તો એક વખત ચોક્કસ આ શાકની ટ્રાય કરી લેજો. હવે આપણે એડ કરીશું પાણી. અહીં અડધી વાટકી મેં પાણી એડ કરેલું છે. જે મિક્સર જારમાં આપણે પ્યુરી તૈયાર કરી હતી તેમાં જ મેં પાણી એડ કરીને નાખી દીધું છે.
હવે આપણે આ શાકને સરસ રીતે થોડી વાર મિક્સ થવા દઈએ અને ત્યાર પછી પણ થોડું પાણી આપણે એડ કરીશું. પાણીની અંદર એક મિનિટ બધું કૂક કર્યા પછી ફરીથી હું એક ચમચી પાણી એડ કરું છું. અહીં પાણી તમારે જેટલી ગ્રેવી રાખવી હોય ને તેટલું એડ કરી શકો છો. અને પાણી નાખ્યું છે એટલે આપણે થોડી સેકન્ડો માટે આ રીતે કૂક થવા દેશું. ચાલીસથી પચાસ સેકન્ડ, વધારે રાખવાનું નથી. શાક ખદખદી જાય જુઓ, એટલે આપણે ગેસને હવે બંધ કરી દેવાનો છે. અને અહીં મસાલા ચેક કરી લેવાના, કોઈ મસાલાની તમારે વધારે નાખવાની જરૂર હોય તો તમે એડ કરી શકો છો. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને આ શાકને આપણે ગરમ ગરમ રોટલી, પરોઠા કે ભાખરી સાથે સર્વ કરી શકીએ. શાકને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. અળવીના પાનના આ શાકને પરોઠા, પૂરી, રોટલી કે ભાખરી સાથે પીરસી શકાય છે. દેખાવમાં પણ ખૂબ સરસ છે અને સ્વાદ અને સુગંધ પણ આ શાકનો સરસ છે. અળવીના પાનના આ નવા પ્રકારના શાકનો વીડિયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક ચોક્કસ આપજો, જેથી ચેનલને આગળ વધારવામાં સપોર્ટ મળી શકે. કોમેન્ટ કરજો અને આ વિડીયોને વધુને વધુ શેર કરજો. જો ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું એક બીજી જ નવી રેસીપી સાથે.